હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 7 નવી નવાઈનું સરઘસ. પાઠ 7ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 7 નવાઈનું સરઘસ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, તમારી શેરી કે મહોલ્લામાં તમને કયા કયા પ્રાણીઓ રખડતા જોવા મળે છે? તેના જવાબમાં લખી શકાય, મારી શેરીમાં મને કૂતરા, બિલાડા રખડતા જોવા મળે છે. આ ઉપરાંત ક્યારેક ઉંદર, ખિસકોલી, ગધેડું, બકરી વગેરે રખડતા જોવા મળે છે. સવાલ નંબર 2, તમને કયું પ્રાણી પાળવું ગમે? કેમ? મને તો ગાય પાળવી ગમે. ગાય એ ખૂબ જ સમજદાર પ્રાણી છે. તે આપણને દૂધ આપે છે. તેનું દૂધ ખૂબ જ પૌષ્ટિક હોય છે. તેનું છાણ ખાતર તરીકે ઉપયોગી છે. તેનું મૂત્ર ઘણા બધા રોગોમાં ઔષધિનું કામ કરે છે. સવાલ નંબર 3, એકમમાંથી તમને કયા પ્રાણીનું પાત્ર ભજવવાનું ગમે? શા માટે? જવાબમાં લખી શકાય, આ એકમમાંથી મને ટોમી કૂતરાનું પાત્ર ભજવવાનું ગમે, કારણ કે જ્યારે માણસો વચ્ચે ઝઘડા ધમાલ ચાલતી હોય છે ત્યારે ગંગુ ગધેડો માણસ જાતની વાતમાં વચ્ચે પડવાની ના પાડે છે. ત્યારે ટોમી કૂતરો બધા પ્રાણીઓને સમજાવીને નવી નવાઈનું, એટલે કે બધા પ્રાણીઓ સંપીને ચાલતા હોય તેવું સરઘસ કાઢવાનું કહીને માણસોને એકબીજા સાથે સંપીને રહેવાનો સંદેશ આપવાનું કહે છે. વળી બધા પ્રાણીઓની તે આગેવાની લે છે. સવાલ નંબર 4, માણસોનું વર્તન તમને યોગ્ય લાગ્યું? શા માટે? જવાબમાં લખી શકાય, આ એકમમાં મને માણસોનું વર્તન એકદમ અયોગ્ય લાગ્યું, કારણ કે તેઓ ગમે તે કારણોસર એકબીજા પર પથ્થરો ફેંકે છે, એકબીજાને લાકડીઓથી મારે છે, બંદૂકની ગોળીઓ ફોડે છે, ફેક્ટરી તોડે છે, બસ પર પથ્થરો ફેંકે છે, એટલા માટે. સવાલ નંબર 5, ટોમી કૂતરાએ બીજા પ્રાણીઓને રોકીને સરઘસ કાઢ્યું ન હોત તો શું થાત? જવાબ લખી શકાય, ટોમી કૂતરાએ બીજા પ્રાણીઓને રોકીને સરઘસ કાઢ્યું ન હોત તો માણસો અંદરો અંદર લડતા જ રહેત. તેઓનો ઝઘડો એટલો બધો વધી જાત કે તેમની ઘણી બધી સંપત્તિનું નુકસાન થાત. તેમાંથી કેટલાય માણસોને સામાન્ય કે ગંભીર ઈજા થાત. થોડા માણસો મૃત્યુ પણ પામ્યા હોત. સવાલ નંબર 6, જો તમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હો તો શું કરો? જો હું પશુ પક્ષીઓની ભાષા જાણતો હોઉં તો તેમની સાથે વાત કરીને તેમની જરૂરિયાતો, સગવડો સચવાય તેવા પ્રયત્નો કરું. તેમને માણસો તરફથી પડતી તકલીફો જાણી તે અંગે યોગ્ય વ્યવસ્થાઓ થાય તેવી વડીલોને વિનંતી કરું. તેમની બીમારી વિશે જાણી તેમને યોગ્ય સારવાર મળે તેવી વ્યવસ્થા કરાવું.
સવાલ નંબર 7, માણસોએ પશુ પંખીઓ પાસેથી શું શીખવા જેવું છે? માણસોને પ્રાણીઓ ઘણી બધી બાબતો શીખવી શકે તેમ છે. જેમ કે કૂતરું વફાદારી, સેવા અને અલ્પ નિંદ્રા શીખવે છે. ઘોડો શક્તિ, ઝડપ અને ચપળતા શીખવે છે. કરોળિયો થાક્યા હતાશ થયા વિના પ્રયાસ કરતા રહેવાનું શીખવે છે. ગાય નિર્વ્યાજ પ્રેમ આપવાનું શીખવે છે. કોયલ મધુર બોલવાનું મહત્વ સમજાવે છે. મોર વિશાળતા, મોહક વ્યક્તિત્વ અને દુશ્મનો પર કાબુ કેમ રાખવો તે શીખવે છે. સિંહ જાજરમાન રીતે કેમ રહેવું, પોતાના પ્રશ્નો જાતે જ કેમ ઉકેલવા અને બીજા પર આધાર ના રાખી પોતાની રીતે આગળ વધવાનું શીખવે છે. મધમાખીઓનો સમૂહ પોતાના સમાજ માટે જ જીવે છે. આ ઉપરાંત લગભગ દરેક પ્રાણી પાસેથી કોઈ એવી એક સારી વાત શીખવા મળે જ છે. પ્રશ્ન નંબર 2, નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. અહીં કેટલાક વાક્ય આપેલા છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવીને લખવાના છે. તો પહેલું વાક્ય થશે, પ્રાણીઓના મોહરા પહેરેલા 5-6 બાળકો ગલીમાં ફરી રહ્યા છે. બીજું વાક્ય થશે, જુઓ આપણે સરઘસ કાઢીને ચાર રસ્તા પર જવાનું છે. ત્રીજું વાક્ય થશે, માણસ જાતની વચ્ચે પડવા જેવું નથી. ચોથું વાક્ય થશે, કળજુગ નહીં સતયુગ કહે, આ જો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. અને પાંચમું વાક્ય લખી શકાય, બધા તાળીઓ પાડતા પાડતા પ્રાણીઓના સરઘસ પાસે જાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર 1, માણસને સ્વાર્થનો સગો શા માટે કહ્યો છે? જવાબમાં લખીશું, પ્રત્યેક માણસ પોતાનો સંકુચિત સ્વાર્થ જુએ છે અને તેમાં સુખ સમાધાન માને છે. માણસ સ્વાર્થ સાધવા બધું કરી ચૂકે છે. સ્વાર્થ ભાવના આવે છે ત્યારે સંબંધોનું કોઈ મહત્વ રહેતું નથી, દ્રષ્ટિ સીમિત બની જાય છે. સ્વાર્થ આડે આવતા માણસ પોતાના મા બાપ, ભાઈ બહેનનો પણ બહાર ધકેલી દે છે. સ્વાર્થના કારણે માણસ અસત્ય, અનીતિ, હિંસા, જૂઠ અને કપટ આચરે છે. માણસ સ્વાર્થના કારણે થોડુંક સુખ મેળવવા કેટલું બધું ગુમાવે છે તેનો ખ્યાલ રહેતો નથી. તે સ્વાર્થમાં સ્નેહ અને પ્રેમના સંબંધનો વિચ્છેદ ઉડાડી દે છે. આથી માણસને સ્વાર્થનો સગો કહ્યો છે. સવાલ નંબર 2, ટોમી ગભરાયેલો શા માટે લાગતો હતો? જવાબમાં લખીશું, ટોમીને ચાર રસ્તા પાસેથી ફરીને આવેલા તેના મિત્ર ભોલુએ કહ્યું કે આપણા શહેરના ચાર રસ્તે ભારે જબરદસ્ત તોફાન ચાલે છે. આ સમાચાર સાંભળવાના કારણે ટોમી ગભરાયેલો લાગતો હતો. સવાલ નંબર 3, કક્કુ કુકડાને શાનો ભય છે? કેમ? જ્યારે માણસોના તોફાનની વાત ચાલતી હતી ત્યારે બધા પ્રાણીઓ માણસોને લડાઈ કરતા રોકવા નવી નવાઈનું સરઘસ કાઢવું જોઈએ એ વિશે ચર્ચા કરી રહ્યા હતા. ત્યારે બન્ની બકરી કહે છે કે કરફ્યુ ચાલતો હોય તો પોલીસ આપણને પકડી લેશે. ગૌરી ગાય કહે છે કે પોલીસ માણસને જ પકડે. ચાર પગવાળા તો કરફ્યુમાં પણ ફરતા હોય છે. આ સાંભળી કક્કુ કુકડાને પોતાને બે પગ હોવાના કારણે તેને ડર લાગે છે કે જો કરફ્યુ હશે તો પોલીસ તેને પકડી લેશે.
સવાલ નંબર 4, સરઘસને નવી નવાઈનું સરઘસ શા માટે કહ્યું હશે? પ્રાણીઓના સરઘસને નવી નવાઈનું સરઘસ એટલા માટે કહ્યું હશે કે તેમાં કૂતરો, બિલાડી, ઉંદર, સાપ, નોળિયો, બિલાડી, મરઘીનું બચ્ચું, કૂતરો, બકરીનું બચ્ચું વગેરે એકબીજાથી વિરોધી સ્વભાવ ધરાવતા, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓ કોઈ પણ લડાઈ ઝઘડા વગર, ડર વગર એકબીજાની સાથે સરઘસમાં સાથે ચાલી રહ્યા હોય છે. સવાલ નંબર 5, માણસ જાતની વાતમાં વચ્ચે પડવા જેવું નથી, ગંગુ ગધેડાએ આવું શા માટે કહ્યું હશે? માણસ જાતની વાતમાં વચ્ચે પડવા જેવું નથી, ગંગુ ગધેડાએ આવું કહ્યું કારણ કે જ્યારે તેની પીઠ પર ચાંદુ પડ્યું હતું ત્યારે તેના માલિકે તેની દવા કરાવી નહોતી. તેની પાસે દરરોજ કામ કરાવતો હતો. તેથી માલિક જેવા સ્વાર્થના સગા માણસ જાતની વાતમાં પડવા જેવું નથી, ગંગુ ગધેડાએ એવું કહ્યું હશે. સવાલ નંબર 6, મને માણસની ભાષા આવડે છે એવું ટોમીએ શા માટે કહ્યું હશે? ટોમી એક પાલતુ કૂતરો હશે કે જે તેના માલિકના પરિવાર સાથે તેમના ઘરે રહેતો હશે. સતત માણસોની વચ્ચે રહેવાને કારણે તે માણસોની ભાષા, તેમના હાવભાવ સમજી શકતો હશે. આથી ટોમીએ મને માણસની ભાષા આવડે છે એમ કહ્યું હશે. સવાલ નંબર 7, એકમમાંથી કયું પ્રાણી તમને વધુ રમૂજી લાગ્યું, શા માટે? એકમમાંથી મને બન્ની બકરી સૌથી વધુ રમૂજી લાગી, કારણ કે જ્યારે ટોમી માણસો વિશે કહે છે કે બે પગ હોય તે ગમે ત્યારે ગમે તે કરે એવું મારા દાદાના દાદા કહેતા હતા, ત્યારે ટોમીને પૂછે છે કે તું તારા દાદાના દાદાએ કહેલું સાંભળવા ગયો હતો? જ્યારે ટોમી માણસને બોધ આપવા નવી નવાઈનું સરઘસ કાઢવાનું કહે છે ત્યારે તે પોલીસ પકડી ના લે તેમાં કર્ફ્યુના બદલે ફકરું, ફકું કે એવું કંઈક જ વગેરે કહે છે. જ્યારે કાળો કૂતરો તેનો સાચો શબ્દ કર્ફ્યુ કહે છે ત્યારે તે કહે છે કે એ જે કહેવાય તે, મને તો ખાલી એટલી ખબર પડે કે એવામાં રસ્તે ફરતા હોય તેને પકડી લે. જ્યારે સરઘસમાં ટોમી બન્ની બકરીને તેની સોસાયટીના મોટા વરુ જેવા કૂતરા સાથે ચાલવાનું કહે છે ત્યારે તે કહે છે કે મને એવું કરવામાં બહુ બીક લાગે છે. એક દિવસ દરવાજાની બહાર જરા ઘાસ ખાધું તો તેમાં ભોં ભોં કરીને મને એવી ડરાવી કે હું તો દોડી દોડીને થાકી ગઈ. સવાલ નંબર 8, ટોમીની કઈ વાત તમને ગમી, શા માટે? અંદરો અંદર લડાઈ કરતા માણસોને પરસ્પર પ્રેમભાવ રાખી એકબીજા સાથે હળીમળીને રહેવાનો સંદેશ આપવા માટે એકબીજાથી વિરુદ્ધ સ્વભાવના પ્રાણીઓને, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓને એકબીજા સાથે ચાલતા હોય તે રીતે નવી નવાઈનું સરઘસ કાઢવાની ટોમીની યોજના મને ખૂબ ગમી. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, પાઠના આધારે કહો કોણ બોલ્યું, શું બોલ્યું. અહીંયા છે કોણ બોલ્યું તેમાં પ્રાણીઓના નામ છે અને શું બોલ્યું તેમાં વાક્ય છે. આપણે યોગ્ય પ્રાણી સાથે યોગ્ય વાક્યને જોડવાનું છે.
ગૌરી ગાય, શું છે આટલું બધું, આમ ગભરાયેલો કેમ લાગે છે? બન્ની બકરી, જા જા, તને કોણે કહ્યું, હું હમણાં ત્યાંથી જ આવી. ટોમી કૂતરો, આપણે શું કરીએ, એમને લડવાની ના શી રીતે પાડીએ? કાળું કૂતરો, એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કંઈ? ગંગુ ગધેડો, તું પંખીની નાતમાં આવે, તારી જાત જુદી. લાલુ બકરો, લે એટલી ખબર નથી, આગેવાન એટલે આગેવાન. આ રીતે આપણે કયું પ્રાણી કયું વાક્ય બોલવું છે તે લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, રેખાંકિત શબ્દનો સૌથી નજીકનો અર્થ ધરાવતા વિધાન સામે ખરાની નિશાની કરવાની છે. 1. મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાંટા પાડે છે. ઘાંટા પાડવા એટલે મારા માલિક ચા પીધા પછી બૂમાબૂમ કરી મૂકે છે. 2. ભોલુની ફોજ સાપને જોઈ ઊભી પૂંછડીએ ભાગશે. ભોલુની ફોજ સાપને જોઈને ગભરાઈને ભાગશે. 3. ટોમીની વાત સાંભળવાને બદલે લાલુ બકરો ખાલી પીલી સવાલ પૂછ્યા કરતો. સાચું વાક્ય થશે, ટોમીની વાત સાંભળીને ભોલુ બકરો પોકળ વાતો કરવા લાગ્યો. 4. કકુ કુકડો બોલ્યો, અદ્ધર પદ્ધર વાત ન કરો. કકુ કુકડો બોલ્યો, નકામી પોકળ વાતો ન કરો. પ્રશ્ન નંબર 6, પાઠમાં આવતા ઉદાહરણ મુજબના શબ્દ શોધીને લખવાના છે. દોડા દોડી, લાતા લાતી, તો મારામારી, મુક્કા મુક્કી, પટાપટ, જોડા જોડ, સાથો સાથ, આ બધા શબ્દ આવે છે. પ્રશ્ન નંબર 7, પ્રાણીઓ આપણા મદદગાર, આ વિષય પર 15-20 વાક્ય લખવાના છે. મનુષ્ય પર પ્રાણીઓનો ઉપકાર ઘણો બધો મોટો છે. બંને એકબીજાના પૂરક અને પોષક રહ્યા છે. જૂના જમાનામાં હાથી અને ઘોડા માનવ વ્યવહારમાં કેટલું મહત્વ ભોગવતા હતા. ગાય તો માતા છે. આવી રીતે તમે આ વિષય પર 15-20 વાક્ય લખી શકો છો. વિડીયો લાંબો થવાને કારણે હું સમગ્ર નિબંધ વાંચતો નથી, તમે વિડીયોને પોઝ કરી જવાબ લખી શકો છો. પ્રશ્ન નંબર 8, નીચે આપેલા ચિત્રને આધારે 5-6 વાક્ય લખો. અહીં એક ચિત્ર આપ્યું છે, તે ચિત્ર જોવાનું છે, સમજવાનું છે અને તેના આધારે 5-6 વાક્ય લખવાના છે. ચિત્રને આધારે આપણે લખી શકીએ, આપેલ ચિત્ર પેટ્રોલ પંપનું છે, જ્યાં પેટ્રોલ કે ડીઝલ ભરાવવા માટે ગાડીઓની લાઇન જોઈ શકાય છે. દરેક કારની અંદર ક્રમ અનુસાર પેટ્રોલ ડીઝલ ભરવામાં આવી રહ્યું છે. પેટ્રોલ પંપ પર કામ કરનાર વ્યક્તિ દરેક કાર માલિકની જરૂરિયાત મુજબનું પેટ્રોલ ભરી આપતો હશે. પેટ્રોલ પંપની નજીક બે કાર ઊભી છે, જેઓ કદાચ પેટ્રોલ ભરાવવા ઊભી કરેલી કારમાંથી સગા સંબંધી હશે અને તેમની રાહ જોઈને ઊભા હશે. પ્રશ્ન નંબર 9, વાક્યને નમૂના પ્રમાણે નમૂનેદાર બનાવો. ભેળનો ચટકો મસ્ત છે, તો ભેળ ચટાકેદાર છે, એવી રીતે નમૂનેદાર બનાવવાના છે. ભીમની ગદાનું વજન વધારે છે, ભીમની ગદા વજનદાર છે. આકાશમાં લહેરાતા તિરંગાની કેવી શાન છે, આકાશમાં લહેરાતો તિરંગો શાનદાર છે.
3. સરદાર પટેલની ભાષણની છટા અનોખી હતી. સરદાર પટેલનું ભાષણ છટાદાર હતું. ટમીના અક્ષર સરસ મરોડવાળા છે. ટમીના અક્ષર મરોડદાર છે. 5. પાદરના પીપળાની ઘટા ગાઢ છે. પાદરનો પીપળો ઘટાદાર છે. 6. આહ, આ પ્રવૃત્તિને કેવી મજાની છે. આહ, આ પ્રવૃત્તિ મજેદાર છે. પ્રશ્ન નંબર 10, આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાર્તા લખવાની છે. અહીં કેટલાક શબ્દ આપ્યા છે. આ શબ્દોનો ઉપયોગ કરી આપણે એક વાર્તા લખવાની છે. વાર્તા આ મુજબ લખી શકાય. એક જંગલમાં એક ઝાડની બખોલમાં એક ભોળું સસલું રહેતું હતું અને તેનાથી થોડે દૂર બીજા ઝાડની બખોલમાં એક લુચ્ચું શિયાળ રહેતું હતું. શિયાળ હંમેશા સસલાનો શિકાર કઈ રીતે કરી શકાય તેનું આયોજન કરતું રહેતું હતું, પરંતુ ચતુર સસલું તેની ચાલને નિષ્ફળ બનાવી દેતું હતું. એક દિવસ શિયાળ બીજા જંગલમાંથી તેના ખડતલ મિત્ર વરુને તેની મદદ કરવા પોતાને ઘેર લઈ આવે છે. વરુને જોઈ સસલું ડરપોક બની જાય છે અને બખોલમાં જ રહે છે. ઝાડ પર રહેલો ચકલો ઘણા દિવસથી સસલાને ન જોતા બહાદુર બનીને પરિસ્થિતિનો સામનો કરવાનું કહે છે. ચકલાની સમજાવટથી સસલું નીડર બનીને બખોલની બહાર નીકળે છે. ત્યારે વરુ આ સ્થિતિનો લાભ લેવા છુપાઈને બેઠું હોય છે. માતેલા સાંઢની જેમ સસલાની પાછળ દોડે છે, પરંતુ સસલું ઝડપી ચિત્તાની જેમ દોડીને પોતાનો જીવ બચાવી લે છે. પ્રશ્ન નંબર 11, નીચે આપેલી જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીં એક જાહેરાત આપેલી છે, અજબ ગજબ હરીફાઈ છે. તે વાંચવાની છે, સમજવાની છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ નંબર 1, અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે, શા માટે? જવાબ લખી શકાય, અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકતે નહીં, કારણ કે હરીફાઈમાં ભાગ લેવા માટેની શરત છે કે સ્પર્ધક આપેલ હરીફાઈમાંથી કોઈપણ બે હરીફાઈમાં ભાગ લઈ શકશે. 2. મોનાલી ફી પેટે રૂપિયા 150 ભરે છે, તો તેણે તેના કૂતરાને કેટલી હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે? એક સ્પર્ધામાં ભાગ લેવાની ફી 75 રૂપિયા છે. આથી મોનાલી ફી પેટે 150 ભરે છે, તો તેણે તેના કૂતરાને બે હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે. 3. તન્મયનો કૂતરો એક રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીતે છે, તો તેણે હરીફાઈમાં કયો નંબર મેળવ્યો હશે? હરીફાઈમાં દ્વિતીય નંબર મેળવનારને રજત ચંદ્ર અને તૃતીય નંબર મેળવનારને કાંસ્ય ચંદ્રક આપવામાં આવનાર હોવાથી તન્મયનો કૂતરો એક રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીત્યો હોવાથી તે એક હરીફાઈમાં દ્વિતીય અને બીજી હરીફાઈમાં તૃતીય નંબરે આવ્યો હશે. 4. આ હરીફાઈને કેમ અજબ ગજબ નામ આપવામાં આવ્યું છે? આ હરીફાઈમાં માણસને બદલે કૂતરાઓની સ્પર્ધા રાખી હોવાથી અજબ ગજબ નામ આપવામાં આવ્યું હશે. સવાલ નંબર 5, સાક્ષીની બિલાડી સ્પર્ધામાં ભાગ લઈ શકશે, શા માટે? સાક્ષીની બિલાડી આ સ્પર્ધામાં ભાગ નહીં લઈ શકે, કારણ કે આ સ્પર્ધા ફક્ત કૂતરાઓ માટે જ છે.
સવાલ નંબર 6, આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના કયા કયા કૌશલ્યો ચકાસાશે? આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના દોડ, નૃત્ય, સ્વચ્છતા, ઊંચો કૂદકો જેવા કૌશલ્યો ચકાસાશે. અહીં આપણા પાઠ 7ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6ના ગુજરાતી સ્વાધ્યાયના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દીધી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.